હાલ પવિત્ર ચૈત્રી નવરાત્રિ પર્વ ચાલી રહ્યું છે. આ ચૈત્રી નવરાત્રિના નવે નવ દિવસમાં શક્તિના અલગ અલગ ધામના દર્શન G 24 News channel તમામ દર્શક મિત્રોને ઘરે બેસી કરાવી રહ્યું છે અને તેના માટે આયોજન પણ કરાયું છે. ત્યારે છઠ્ઠા નોરતે લાલ દરવાજા ખાતે આવેલા માં ખોડિયાર માતાના દર્શન કરી જીવન ધન્ય બનાવીએ. મિત્રો, ચૈત્રી નવરાત્રિનું આજે છઠ્ઠું નોરતું અને ગુરુવાર છે, ત્યારે આજે આપણે દર્શન કરીશું ખાસ કરીને લાલ દરવાજા સ્થિત ખોડિયાર માતાના મંદિરના. મારી પાછળ આ માં ખોડિયાર અત્યારે બિરાજમાન છે. લોકો સવારથી જ આજે છઠ્ઠા નોરતે માના ગુણગાન ગાવા દર્શન કરવા માટે આવી રહ્યા છે. અહીંના જે મુખ્ય પૂજારી મહારાજ છે, આપણે તેમને મળીએ. જી નમસ્કાર.
નમસ્કાર, જય માતાજી.
કેટલા વર્ષોથી તમે અહીંયા પૂજા કરો છો?
પૂજા તો બહુ વર્ષોથી પૂજા અમારો વંશવારસ જ કરે છે. તમને કહું, લગભગ આ ત્રીજી ચોથી પેઢી આવી ગઈ.
કેટલામી પેઢી છે આ? અચ્છા, અહીંયા કયા દિવસે વધારે મહાત્મ્ય હોય છે?
હા, આ નવરાત્રિ તો 4 આવે વર્ષમાં. મહાસુદ આઠમ આવે, ચૈત્રી નવરાત્રિ આવે, આસો માસની નવરાત્રિ આવે અને અષાઢ મહિનાની નવરાત્રિ, 4 નવરાત્રિ આવે. એમાં 3 નવરાત્રિ માતાજીની કહેવાય, એક રામાપીરની કહેવાય. પણ તો બી લોકો માતાજીની માને છે. અને હા, રવિવારે બહુ પબ્લિક આવે, બધા કાંઈ કાંઈથી ચાલતા બી સવારમાં વહેલા લોકો 5 વાગ્યામાં ચાલતા આવે.
અમે જાણ્યું છે કે રવિવારે પણ અહીં ખૂબ જ ભીડ હોય
અને આપણે મહાસુદ આઠમમાં આ કોરોનાના હિસાબે પ્રોગ્રામ જમણવારનો નહીં રાખેલો બટુક ભોજનનો, તો આ ચૈત્રી નવરાત્રિનો આ શનિવારે આઠમ છે માતાજીની, તો ત્યારે પ્રોગ્રામ રાખ્યો જમણવારનો.
ત્યારે. ઓકે
અને સર્વે ભક્તોને આમંત્રણ છે પ્રસાદ લેવા માટે સાંજે 6 વાગ્યા પછી.
મિત્રો, આ હતા ખોડિયારમાં મંદિર, ખાસ કરીને લાલ દરવાજા જે છે તેના. તે મહારાજ કહી રહ્યા છે કે મહાસુદ આઠમના દિવસે અમે નથી રાખી શક્યા ભંડારાનો, તો આ ચૈત્રી નવરાત્રિની આઠમ અને શનિવાર છે ત્યારે સાંજે 6 વાગ્યાથી અહીંયા મહાપ્રસાદનો લાભ લેવા શહેરીજનોને આમંત્રણ છે. અહીંયા ભક્તજનો પણ આપણી સાથે ઉપસ્થિત છે, આપણે તેમને મળીએ. જે આપનું નામ?
ભૂપેન્દ્રભાઈ આંબલિયા.
ભૂપેન્દ્રભાઈ, કેટલા વર્ષોથી અહીંયા દર્શન કરવા માટે આવો છો?
ઘણા વર્ષોથી, 20એક વર્ષોથી.
ક્યાં રહેવાનું તમારે?
હું અત્યારે અમરોલી કોસાડ રહું છું.
અચ્છા, આજે આપણે ખાસ દર્શન કરવા આવ્યા છો?
હા, આજે અમે નવી ગાડી લીધી તો અહીંયા પૂજા કરવા આવ્યા છીએ.
હા, આપનું શું કહેવું છે?
બસ અમે દર્શન કરવા આવ્યા માતાજીના. અમે દર રવિવારે આવીએ છીએ, પણ અત્યારે આડે દિવસે તો અમે ગાડી લીધી એટલા માટે આજે આવ્યા.
હા, આપનું નામ?
વિશાખા. અમે ચૈત્રી નવરાત્રિ જે ચાલી રહી છે તો એ આ સારા દિવસોમાં અમે ગાડી લીધી હતી, તો આ ગાડીની બસ પૂજા કરવા માટે આવ્યા હતા અહીંયા.
બીજું, માના મહાત્મા વિશે શું કહેવા માંગો છો?
અમારી કુલદેવી છે ખોડિયારમાં અને દર રવિવારે અમે અહીંયા મોસ્ટલી અહીંયા આવીએ જ છીએ અને દર્શન કરવા માટે. તો સારો એવો ચમત્કાર છે, બધા માને છે. તો આ લાલ દરવાજાની જે ખોડિયાર માનો સારો એવો ચમત્કાર છે, અમે પણ ઘણા વર્ષોથી માનીએ છીએ. તો જેને નથી ખબર એ લોકોને પણ વિનંતી છે કે એક વખત આવીને અહીંયા માનતા માનીને જોવે. અહીંયા જનરલી બધી માનતાઓ પૂરી થતી જ હોય છે માતાજીની.
મિત્રો, આ હતા અહીંના ભક્તજનો. કહેવામાં આવી રહ્યો છે કે અહીંયા ખૂબ જ શ્રદ્ધા છે. મેં આપને પહેલાં જ કહ્યું તેમ શ્રદ્ધાને સબૂતની જરૂર નથી હોતી. લાખો દર્શક મિત્રો ઘરે બેસી અને માના શક્તિના ધામના અલગ અલગ ધામના G 24 News ચેનલના દર્શક મિત્રો દર્શન કરી શકે તે માટેનું ખાસ આયોજન છે. આજે આપણે છઠ્ઠા દિવસે ગુરુવારે છઠ્ઠા નોરતે ચૈત્રી નવરાત્રિમાં આપણે દર્શન કર્યા છે લાલ દરવાજે ખોડિયાર માતા મંદિરના. G 24 channel માટે હું પ્રકાશ વાટા, કહેવાનો વિજય મકવાણા સાથે સુરત.